Bhavnagar સ્વામી સહજાનંદ કોલેજને U G C દ્વારા બે હજાર ચોવીસથી નવી મળી સ્વાયત્તતા, જે અંતર્ગત પત્રકાર પરિષદ યોજી હતી. ભાવનગરમાં આવેલી સ્વામી સહજાનંદ કોલેજ, જે છેલ્લા બે હજાર ચારથી ગ્રાન્ટેડમાં ખૂબ જ લોકપ્રિય કોલેજ છે. આ કોલેજના સ્થાપક સુરેશભાઈ સવાણી સહિત કોલેજના પ્રિન્સિપાલ એવા હેતલબેન મહેતા દ્વારા પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા ઓટોનોમસ સ્વાયત્તતા માટે આગામી પાંચ વર્ષ માટે માન્યતા આપવામાં આવી છે. Bhavnagar સ્થિત સ્વામી સહજાનંદ કોલેજ મહારાજા કૃષ્ણકુમારસિંહજી કોલેજ સાથે સંલગ્ન સંકલન એકમાત્ર સ્વનિર્ભર સંસ્થા છે. ત્યારે આગામી બે હજાર ચોવીસથી સંસ્થાને ઓટોનોમસ સ્વાયત્તતાની માન્યતા પ્રાપ્ત થતા Bhavnagar માટે એક આનંદની લાગણી પ્રસરી હતી. જ્યારે કોલેજના પ્રિન્સિપાલ દ્વારા કોલેજમાં ચાલતા અભ્યાસ કોર્સ સહિત કોલેજમાં થતી તમામ એક્ટિવિટી વિશે વિશેષ માહિતી આપી હતી. Bureau report Ashwin Gohil, G A news, Bhavnagar.
Swami Sahajanand College of Commerce and Management એસએસસીસીએમને U G C તરફથી આજે ઓટોનોમસ સ્ટેટસનો દરજ્જો પ્રાપ્ત થયો છે. મને બહુ ગર્વ થાય છે કે આ સંસ્થાને વીસ વર્ષના ગાળામાં નેકના બે, અત્યારે અમારી પાસે બી પ્લસ ગ્રેડ છે અને અમે આવનાર દિવસોમાં આ સ્વાયત્તતાને કારણે વિદ્યાર્થી વર્ગને સ્કિલ ઓરિએન્ટેડ અભ્યાસક્રમોનો લાભ મળે એવા કોર્સનું આયોજન કરી રહ્યા છીએ. હાલમાં જે પરંપરાગત કોર્સો છે એના કરતાં માર્કેટની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને ડેટા એનાલિટિક્સ, એઆઈ જેવા કોર્સોને અમે પ્રાધાન્ય આપીએ છીએ. એકાઉન્ટન્સીમાં અમે ફોરેન્સિક એકાઉન્ટિંગ અને કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટિંગના સ્પેશિયલાઇઝેશન લાવી રહ્યા છીએ. બીબીએમાં ફેમિલી બિઝનેસ, એન્ટરપ્રિન્યોરશીપ અને ગ્લોબલ બિઝનેસ જેવા સ્પેશિયલાઇઝેશનનો સમાવેશ કર્યો છે. જ્યારે ભાવનગરમાં પહેલી વખત બીએસસી કમ્પ્યુટર સાયન્સ અને બીએસસી વિથ ડેટા એનાલિટિક્સનો અભ્યાસક્રમ સાયન્સના વિદ્યાર્થીઓ માટે શરૂ કરી રહ્યા છીએ. જ્યારે બીએમાં દરેક પરંપરાગત વિષયો ઉપરાંત ક્લિનિકલ સાયકોલોજી અને ખાસ કરીને પબ્લિક એડમિનિસ્ટ્રેશન, આ બંનેમાં સ્પેશિયલાઇઝેશનની સગવડ તો કરીએ જ છીએ, પણ પૂરેપૂરું બીએ બેચલર ઓફ આર્ટ્સ સંપૂર્ણપણે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ જે અત્યાર સુધી બહાર જઈ રહ્યા હતા એમના માટે ઇંગ્લિશ મીડિયમમાં પણ શરૂ કરી રહ્યા છીએ. B A M A linguistics, B A M A clinical psychology એમ દરેક વિષયોનું પૂલ યુજી અને પીજીમાં અમે આપશું. સંસ્થાને સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અને પોસ્ટ ગ્રેજ્યુએટ તથા પીએચડી સુધીના અભ્યાસક્રમો ચલાવવાની, એમના પ્રવેશ કરવાની, એમની સંખ્યા નક્કી કરવાની, એમનો અભ્યાસક્રમ કરવાની સંપૂર્ણ સ્વાયત્તતા આપવામાં આવી છે. જ્યારે પરીક્ષાઓ છે એ પણ અહીંથી જ ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને લેવાની છે. અમારે એમાં પણ ઇન્ટરનલ એક્ઝામમાં નવા નવા આઈસીટી ટૂલ્સ બેઝડ પરીક્ષાઓનું માળખું ગોઠવવાનું છે તથા ડિગ્રી છે એ પેરેન્ટ યુનિવર્સિટી એટલે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી Bhavnagar યુનિવર્સિટી આપશે. અમારી આ યાત્રામાં અમને અમારા સંસ્થાના ફાઉન્ડર ટ્રસ્ટી સવાણી સાહેબ, અમારા અધ્યાપકો, અમારા વિદ્યાર્થીઓ, અમારા એલ્યુમનાઇઝ, મહારાજા કૃષ્ણકુમારસિંહજી Bhavnagar યુનિવર્સિટીના સત્તાધીશો, માન્ય કુલપતિશ્રી, માન્ય ઈસી સભ્યશ્રીઓ તથા રજિસ્ટ્રારશ્રી વગેરેનો દરેક તબક્કે ખૂબ સુંદર સહકાર પ્રાપ્ત થયો છે. અને હવે અમે આગામી નેકની ત્રીજી સાયકલની પણ તૈયારીઓ આજથી જ શરૂ કરી દીધી છે. સંસ્થાના હિતમાં વિદ્યાર્થીઓ છે અને વિદ્યાર્થીઓ છે તો જ સંસ્થા છે એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. એટલે અમારા વિદ્યાર્થીઓ માર્કેટમાં જઈને તરત જ ગોઠવાઈ જાય, એમને માર્કેટને જોઈ છે એવી સ્કિલ મળી રહે એવા અભ્યાસક્રમો સાથે અમે તેમને પણ ખૂબ પ્રાધાન્ય આપી રહ્યા છીએ. ખાસ કરીને Bhavnagar કલા અને સંસ્કૃતિની નગરી પણ છે, તો અમે diploma theatre arts, diploma fine arts, B A with music જેવા અભ્યાસક્રમો છે એ પણ ખાસ શરૂ કરી રહ્યા છીએ. જ્યારે ભાવનગરના હીરા ઉદ્યોગ, ભાવનગરનો પ્લાસ્ટિક ઉદ્યોગ કે ભાવનગરને જે દરિયાકાંઠો મળ્યો છે ત્યાં જે મેન પાવરની જરૂરિયાત છે એવા નાના નાના સર્ટિફિકેટ કોર્સ, ડિપ્લોમા કોર્સનો પણ સમાવેશ કરશું. અને સૌથી વધુ મહત્વનું, અત્યારે અમે ટેમ્પલ ટુરિઝમ ને પણ જે સ્પિરિચ્યુઅલ ટુરિઝમ વિકસી રહ્યું છે એમાં પણ જે મેન પાવરની જરૂર છે એવા સ્પેશિયલાઇઝેશન આપીને પણ બીબીએમાં વિદ્યાર્થીઓને તૈયાર કરીશું. આપ સૌનો ખૂબ સહયોગ મળ્યો છે. ભાવનગરની જનતાને પણ હું આ તબક્કે મારા ખાસ કરીને ધન્યવાદ પાઠવું છું, કારણ કે અમારા વિદ્યાર્થીઓ એ જ અમને અત્યારે આ સ્ટેજ સુધી પહોંચાડ્યા છે. તમામનો ખૂબ ખૂબ આભાર.